ચાલો.
હલો, મારી વાત સચિવાલયમાં થઈ રહી છે, રેવન્યુ ડિપાર્ટમેન્ટમાં, બરાબર છે?
હાજી, કોણ બોલો?
હલો, હા, હું એક વિદ્યાર્થી બોલું છું સર. મારે ઓલી રેવન્યુ તલાટી ભરતી વિશે એક રજૂઆત કરવી છે.
ક્યાં ગામથી બોલો?
હલો, હું જુનાગઢથી બોલું છું, એક વિદ્યાર્થી. સર, હમણાં 301 નંબરની જાહેરાતવાળી રેવન્યુ તલાટીની ભરતી આવી છે, તો એના સિલેબસ માટે એક રજૂઆત કરવી છે.
પણ હવે એ તો ગૌણ સેવા દ્વારા થયેલી છે ને.
હા, પણ ગૌણ સેવામાં રજૂઆત કરી હતી તો એ લોકોએ એમ કીધું હતું કે સિલેબસ તો હોય કે જીએડી નક્કી કરશે અને તમારે જો તમારે ચેન્જ કરાવવો હોય તો તમે રેવન્યુ ડિપાર્ટમેન્ટ અને જીએડીમાં વાત કરો ને તો ત્યાંથી ચેન્જ થઈ શકશે. એટલે મારું કહેવાનું તમને એવું છે કે તમને હું રજૂઆત કરી શકું, તમે આગળ પહોંચાડો તો તમારો આભાર એમ સર. બીજું તો શું, એમાં થયું છે એવું સર કે આ એક 26,000 વાળી ક્લાસ 3 નોકરી છે અને આમાં નાયબ મામલતદાર જેવો એક સિલેબસ છે, જેની અંદર પ્રિલિમ્સ અને મેન્સ બંને પરીક્ષા છે અને મેન્સ પરીક્ષા પાછી લખવાની છે.
હમ.
તો અને એ મેન્સ પરીક્ષા 350 માર્કની છે ને એના આધારે જ આખું મેરિટ નક્કી થશે. હવે સર, આમાં કેવું છે કે આ ક્લાસ 3 તો તૈયારી કોણ કરતા હોય? નાના મધ્યમ વર્ગના અમારા જેવા વિદ્યાર્થી હોય તૈયારી કરતા હોય કે જે સાથે સાથે નોકરી પણ કરતા હોય અને એ તૈયારી કરતા હોય કે જે 2-4 મહિનામાં 5 મહિનામાં ભરતી આવે ને પૂરી થઈ જાય તો પાસ થઈ જાય તો એક સરખી નોકરી થઈ જાય, સેટ થઈ જાય એવું હોય. પણ આમાં કેવું થાય સર કે આ મેન્સ પરીક્ષા છે એના માટે ઘણો સમયથી તૈયારી કરતા હોય તો લખી શકે સર. એમને એમ તો લખવું અમારા માટે શું થઈ જાય, મુશ્કેલ થઈ જાય અને આના માટે ક્લાસીસ રખાવવા પડે અને ખર્ચો વધારે થાય છે અને આની ભરતી પ્રક્રિયા 1થી 2 વર્ષ જેવું લાગી છે. તો મારા વિદ્યાર્થીઓ રજૂઆત પણ કરે છે, બીજા વિદ્યાર્થી પણ હું જરીક આવી શકતો નથી ગાંધીનગરની બાજુ, એટલે મેં ફોન દ્વારા રજૂઆત કરવાનો મારો પ્રયત્ન કર્યો છે કે આમાં એક પરીક્ષા હોય ને સાહેબ OMR વાળી, તો શું અમારા જેવા નાના વિદ્યાર્થીઓને ન્યાય મળે અને પારદર્શિકતા પણ જળવાય. આમાં સર કેવું છે કે લેખિત પરીક્ષા હોય છે ને તેમાં પેપર સેટર કેવી રીતના માર્ક આપે એ નક્કી નથી થતું. કોઈને વધુ માર્ક મળી જાય, કોઈને ઓછા માર્ક મળી જાય, એટલે પેપર સેટરના જે મૂળ હોય એના પર નક્કી થાય. જે ખરો ન્યાય મળવો જોઈએ ને એ ન્યાય આ લેખિતમાં મળે નહીં સર. જે MCQ base પરીક્ષા હોય એની અંદર ન્યાય મળે અને એક ભરતી હોય તો શું છે, 4-5 મહિનાની અંદર ભરતી થઈ જાય, તૈયારી થઈ જાય ને પાસ થઈ જાય તો નોકરીમાં લાગી જાય, ફેલ થાય તો પાછા અમે જે પ્રાઇવેટ કામ કરતા હોય એમાં લાગી જાય. એટલે એવી રજૂઆત છે સાહેબ કે તમે મુખ્યમંત્રીશ્રીને વાત કરો, તમે રેવન્યુ ડિપાર્ટમેન્ટમાં છે, તમે ગૌણ સેવાની રજૂઆત કરો કે આ સિલેબસ ચેન્જ કરે સાહેબ. તો અમે વિદ્યાર્થી શું કે તો આ એક છેલ્લી ભરતી છે તો અમે એકવાર મહેનત કરી લઈએ ફરીથી.
ના, પણ હવે આમાં તો તારીખ વહી ગઈ. ક્યારે છે એક્ઝામ? ક્યારે છે? આ ફોર્મ ભરવાની છેલ્લી તારીખ કઈ હતી?
ના, હા, ના, હજી ફોર્મ ભરાય છે સર, 10 તારીખ છેલ્લી છે, બરાબર છે?
હા, એટલે હવે આમાં આ તો આ તમે શું થયું કે તરસ લાગી ત્યારે કૂવો ખોદવા ગયા. આ રજૂઆત તમારે ક્યારની વહેલા કરવી જોઈએ. અત્યારે તો બધા આરઆર ભરતી નિયમો બધું નક્કી થઈ ગયું હોય, એને આધારે જ એનું આખું સિલેબસ ને કમ્પ્લીટ થયા પછી જ ગૌણ સેવાએ જાહેરાત બહાર પડી હોય.
હા,
હવે એની અંદર કશું જ ન થઈ શકે.
ને અમે સર અમે આરઆર 12 પડ્યા પછી અમે રજૂઆત કરેલી છે, પણ આરઆર 12 પડ્યા થોડુંક તરત વારમાં જ પાછી ભરતી જાહેર થઈ ગઈ.
ક્યારે રજૂઆત કરી હતી? કોને કરી હતી?
હા, છે ગૌણ સેવામાં રજૂઆત કરી હતી.
ગૌણ સેવામાં કઈ તારીખે કરી હતી?
એ તો હું ચોક્કસ કહી શકું નહીં, પણ રજૂઆત કરેલી છે સર અમે.
લેખિતમાં કરેલી છે?
હા, લેખિતમાં કરેલી છે.
કોઈ એકલ દોકલ ઉમેદવારે કરી છે કે આખા ગ્રુપ કે યુનિયને કરી છે?
હા, ના, ગ્રુપે નથી કરેલી, ના, 4 થી 5 વિદ્યાર્થીઓએ કરેલી.
તો પછી હવે આમાં તો લાખો કેન્ડિડેટ આવતા હોય ભાઈ શ્રી, તમે બે ચાર જણાની રજૂઆતને હિસાબે કંઈ સરકાર આવા બધા મોટા ફેરફારો ન કરી શકે.
નહીં નહીં સર, હા હા, ના બોલો.
અને બીજું તમે કહો છો કે OMR, પણ આની અમુક વર્ણનાત્મક ડિસ્ક્રિપ્શનની ટેસ્ટ જરૂરી જ હોય છે.
પણ
એટલે એની અંદર તમે એમ કહો કે ભાઈ આ MCQમાં જ રાખો તો એવું ન શક્ય બની શકે.
પણ સાહેબ, એ વર્ણનાત્મક બરાબર છે, જરૂરી હોય છે, પણ એ ક્લાસ 1, 2 માટે હોય, ડેપ્યુટી કલેક્ટર છે, મામલતદાર સાહેબ, એના માટે.
પણ હવે ધીરે ધીરે હવે આ લેનારની સંખ્યા ઓછી છે, આપનારની સંખ્યા વધી ગઈ છે, તો પછી આ લોકોએ કઈ રીતે એનું ગળણી રાખે? ગાળણ કંઈક ગાળણ તો રાખવાનું ને ભાઈ. હવે હાઈલી ક્વોલિફાઈડ લોકો આની અંદર એપ્લાય કરે છે, તમને તમારે કહેવાની જરૂર નથી.
સર, ના ના, એ તો બરાબર છે.
PhD થયેલા લોકો કે ભાઈ પ્રોફેસરોમાં ને એમાં ક્યાંય ન આવી શક્યા હોય ને એવા લોકો આની અંદર એટેન્ડ કરતા હોય.
પણ સાહેબ, એ લોકોને તો બીજું જ જોબ કે બીજું કરી શકતા હોય, એના હિસાબે અમારે તો સાવ એમનેમ રહીએ ને.
પછી કઈ ના ના, પણ એ બહુ અલ્પસંખ્યક લોકો, 1 લાખ ઉમેદવારો એમાંથી તમે 5 કે 25 જણા રજૂઆત કરો તો એ યોગ્ય નથી. અને બીજું આ લોકો કઈ રાતોરાત કે એમ આ વર્ષોથી પરીક્ષાઓ લે છે, કે આજે ને આજે પેલી વહેલી વાર રેવન્યુ તલાટીની પંચાયતની લે એવું તો છે નહીં.
પણ સાહેબ, હું તમને એટલે જ કહું છું, વર્ષોથી લે છે તો આવો Syllabus ક્યારે ને તો પહેલાં પણ રેવન્યુ તલાટી લેવાથી ખાલી સિંગલ એક એક એક્ઝામ જ લેવાની છે.
હા, પણ હવે ધીરે ધીરે એની અંદર આ લોકોને પછી ફેલ કેમ કરવા? એટલી બધી મોટી સંખ્યામાં ટોપની અંદર તો અમારે રેન્કિંગ આપવા જીપીએસસીની ગૌણ સેવાને અઘરા પડતા હોય. અડધા અડધા માર્કને પોણા પોણા માર્કની કટથ્રોટ કોમ્પિટિશન હોય અને ટોપને જ લેવાના છે. આમાં કઈ પૂછડિયા બુછડિયાને તો લેવાનો અવકાશ જ નથી.
પણ એ બરાબર છે સાહેબ, પણ પ્રોબ્લેમ ભલે ને બે પરીક્ષા રાખો તો બંને MCQ રાખે તો પણ અમને વાંધો નથી, પણ આ લેખિત રાખ એ ત્યાં જ પ્રોબ્લેમ થાય
ના ના, પણ એવું ન હોય. તમે કહો કે લેખિત ન રાખે અને એકલો MCQ રાખે એવું ન હોય ભાઈ. એ લોકોએ નક્કી કરેલું હોય, એ સ્ટાન્ડર્ડને ધ્યાનમાં રાખીને જ કઈ કરવામાં આવે.
સર.
ઉલટાનું હવે વધારી દીધું હોય, 12મું હોય તો હવે ગ્રેજ્યુએટ કરી દીધું હોય, હવે ગ્રેજ્યુએટ હવે માસ્ટર ડિગ્રી કરે, એમ ધીરે ધીરે વધારતા જશે આ લોકો.
એ તો બરાબર છે સર સમય સાથે, પણ પ્રોબ્લેમ ક્યાં છે સર કે લેખિત પરીક્ષા જે વર્ણનાત્મક હોય છે એની અંદર જે ન્યાય થવો જોઈએ ને સર, નથી થતો.
હા,
હમણાં જીપીએસસી જેવી સંખ્યા જે એ મોટી પરીક્ષા લે છે એમાંય પ્રોબ્લેમ થાય છે સર. તો અમારા તમે વિચાર કરો કે 5 ગણા 2300ની જગ્યા છે, 5 ગણા લેશે, બરાબર છે, તો 10 થી 12 હજાર પેપર ચેક કરવાના થશે સર. જીપીએસસીના ખાલી 3000 4000 પેપર ચેક કરવાના હોય છે તોય કોર્ટમાં જવાનું થાય છે, તોય ન્યાય નથી મળતો, તો આમાં તો કેમ મળી રહેશે?
એટલે એ જ વાત છે કે પરીક્ષાનું સ્ટાન્ડર્ડ જે છે ટફ કરે તો મેળ આવે ને ભાઈ. પછી એકદમ ઇઝી રાખે તો પછી આ લોકોને સિલેક્શન કરવામાં મુશ્કેલી થાય, કોને કરવાનું કોને ન કરવાનું.
એમસીક્યુમાં ભલે ને સર ગમે એટલું ટફ કરી નાખે, ક્યાં પ્રોબ્લેમ છે?
ના ના ના, એવું ન હોય ને, એવું તમે કહો એવી રીતે બધું ન થાય ભાઈ.
તો
અમારે એકલી રેવન્યુની આ લોકોને પરીક્ષા નથી લેવાની, રેવન્યુ તલાટી નથી લેવાની, એને તો પંચાયતથી માંડી પુષ્કળ અનેક સંવર્ગોની જાહેરાતો આવતી હોય, બધાની લેવાની હોય.
હું સર એ જ કહું છું કે ક્લાસ 3 જે જે છે બધા એમાં સિંગલ પરીક્ષા હોય છે, બરાબર છે? કે રેવન્યુ તલાટીમાં ડબલ પરીક્ષા અને એ પાછી વર્ણાત્મક સર. પ્રોબ્લેમ ત્યાં છે. આની બીજી ગૌણ સેવા પરીક્ષા લે છે જેનો 4400 ગ્રેડ પે છે, 38,000 પગાર છે, એમાં સિંગલ પરીક્ષા છે
હા, તો એમાં ભરો તમે તમ તારે સિંગલ પરીક્ષા હોય એની.
સર. એમાં અમે સિવિલ એન્જિનિયરને એવું કરેલું છે નહીં, નહીં તો એમાં ભરત ને સર. આ તમે આર્ટ્સના અને કોમર્સના વિદ્યાર્થી છીએ સર.
હા, એટલે હું એ જ કહું છું. હા, એ સમજી ગયો, પણ એ તો આ લોકોને જેની જરૂરિયાત હોય એ લાયકાત મુજબ જ ફોર્મ એક્સેપ્ટ કરે ને ભાઈ. એ કઈ એન્જિનિયરોની જરૂર હોય ત્યાં કઈ ગ્રેજ્યુએટને તો ભરી ન દે, મિનિમમ લાયકાત ધ્યાનમાં રાખે.
અમે સર અમારી રજૂઆત, હું એક રજૂઆત નથી કરતો, ઘણા બધા વિદ્યાર્થીઓ કહે છે ને ઘણા બધી મોટો એક વર્ગ છે એનું માનવું છે કે આ અયોગ્ય છે, બરાબર? બધા પોતપોતાની રીતે અલગ અલગ રજૂઆત કરે છે.
હા, તો એ તમે કહો છો એમ એવી રીતે ફોનથી રજૂઆત જ પહેલાં તો કોઈ ગ્રાહ્ય નહીં રાખે. આ તો હું તમારે નકટો થઈને તમને સાંભળી રહ્યો છું, બરાબર?
ના ના ના, તમારો આભાર સર એ માટે.
બાકી તો તમે સરકાર જે છે એ લેખિતમાં માગે છે ભાઈ.
નહીં અમારો, હા, ના ના ના, શ્યોર, નહીં લેખિતમાં આપ્યું છે સર.
આમાં અહીંયા અત્યારે નનામી અરજી આવે છે કે XYZ ભ્રષ્ટાચાર કરે છે ને ABC આમ કરી નાખ્યું ઠીકણા આમ, કાંઈક રાગદ્વેષ હોય, પોતાનું કામ ન થયું એને આવીને ઊભી રહી.
ના ના, એ તો 100% વાત છે.
એવી અરજીનું કોઈ વેલિડ કે વજૂદ નથી.
ના ના ના
અને બીજું કે ભાઈ તમને એકલાને વાંધો છે એવું અત્યારે ઊભું થાય ચિત્ર, તો હજારો લાખો ઉમેદવારો ફોર્મ ભરી રહ્યા છે, એને તો વાંધો જ નથી પૈસા.
ના સાહેબ, એને વાંધો છે પણ એ બોલતા નથી, પ્રોબ્લેમ ત્યાં.
આ તો બોલે છે તો આવી રીતે ફોન કરતા નથી ને આવી રીતે ફોન કરે તો મેં તમને કીધું એની કોઈ હેસિયત નથી ને.
હા, એ છે જ નથી. ના ના સર, તમે રજૂઆત તો કરીએ છીએ, લેખિત સ્વરૂપે રજૂઆત કરી છે, અમે ગૌણ સેવામાં રજૂઆત કરી છે.
હા, તો વાંધો નહીં, કરો તમ તારે લેખિત રજૂઆત ત્યાં કરો જે છે, અને સીએમ સાહેબને કરો ને તો the best, ત્યાંથી જ્યાં લાગુ પડતું હશે ને ત્યાં જ જશે.
અમે અમારે આશા એટલી છે. હા, ઓકે ઓકે, અમારે તો ખાલી એટલી આશા છે તમારી પાસે કે તમે અમારી રજૂઆતને આગળ રાખો, તમારી મિટિંગમાં ખાલી વાતચીત કરો કે ભાઈ આ આવી રીતના હોવું જોઈએ કે ન્યાય રહે અને પારદર્શક ભરતી થાય, જેથી સરકારનું સારું રહે અને વિદ્યાર્થીઓને સારું રહે. એ અમારી માંગણી છે તમારી પાસે કે તમે રજૂઆત રાખો એમ.
એ તો બરાબર છે, એ તો પૂરેપૂરા પ્રયત્નો કરીએ જ છીએ કે ભાઈ પારદર્શક ભરતી થાય એવા જ અમારા પ્રયત્નો હોય છે.
ઓકે ઓકે, હા, thank you સાહેબ, તમારો આભાર.
Welcome welcome welcome.